નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, સયાજીગંજની જે ઘટના છે, આમલેટની લારીના જે ધારક છે ફૈઝાન, એને માર મારવામાં આવ્યું, એ પણ પોલીસ દ્વારા માર મારવામાં આવ્યું. રાતે પીસીઆર વાહન જ આવે છે અને ત્યાં આગળ અંડાની જે લારી ચલાવે છે એના પર પહેલાં દંડાની માર મારવામાં આવી, પછી પીસીઆરની જે ગાડી છે એનાથી ઘસેડીમાં ઘસેડી નાખવામાં આવ્યું અને ફૈઝાનની હાલત અત્યારે નાજુક બતાવવામાં આવી રહ્યો છે. ઘણા બધા મેસેજ વોટ્સઅપ પર ફરી રહ્યા છે કે ફૈઝાન ડેડ થઈ ગયો છે. તો હું સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ દર્શકોને હું જણાવવા માંગુ છું કે હાલ અત્યારે એની જે તબિયત છે એ નાજુક છે અને તમામ સમાજના લોકો અને જે લારી ધારકો છે, હોટલવાળા છે, અત્યારે ટ્રાય કલર હોસ્પિટલ પહોંચ્યા છે. આપણી સાથે સમાજના લોકો છે, એમની સાથે વાત કરીશું. જે રીતે આમલેટની જે લારી ચલાવે છે, પોતાનું મહેનત કરીને પેટ ભરે છે, એવા લોકોને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો છે, શું કહેશો?
ગઈકાલે રાતે જે બનાવ બન્યો છે એ ખૂબ જ દુઃખદ છે. શ્રમજીવી અને મધ્યમ વર્ગના લોકોને જે રોજીરોટી રડી ખાય છે એવા લોકોને પોલીસનો સતત ત્રાસ, હપ્તાઓ અને ભરણ લેવા ઉપરાંત પણ જે રીતે ત્રાસ આપવામાં આવે છે તે એક અનુમાસી અને અંગ્રેજશાહી જેવું દેખાવામાં આવે છે. આ ભાઈ આ ભાઈ જે ઈંડાવાળા હતા ફૈજાન, એ એમની લારી ઉપર હતા. એમને બહાર બોલાવીને મારવામાં આવ્યો, એના પછી ગાડીની સાથે ઘસેડવામાં આવ્યો અને આવી કૃત્ય જે કરવામાં આવ્યું છે તે માણસાઈના વિરુદ્ધ છે. પરંતુ વિશેષ કરીને મુસ્લિમ સમુદાયના હોવાના નાતે વધારે પડતી માર મારવામાં આવી છે. જેની સામે જાણવા મળ્યું છે કે પોલીસે ગુનો દાખલ કર્યો છે. સામાન્ય ઝઘડાઓમાં, સામાન્ય પથ્થરમારાઓમાં ત્રણસો સાત દાખલ કરવામાં આવે છે, ત્રણસો ત્રેવીસ દાખલ કરવામાં આવે છે, અન્ય કલમો. તો અમારી માંગણી છે એક નાગરિક તરીકે કે આ વ્યક્તિની સામે પણ ગુનેગારો સામે જાનથી મારી નાખવાના ઈરાદાથી માર મારવામાં આવ્યો છે. હાલ તે સ્ટાઈ કલરના હોસ્પિટલમાં જન્મ મરણના ખાટલા પર સૂતો છે. તો ત્રણસો સાત તેમજ અન્ય જે કલમો છે એ ઉમેરવામાં આવે એવી અમારી માંગણી છે.
સવાલ એ ઊભો થાય છે દર્શક મિત્રો કે ફૈઝાન એક આમલેટની લારી ચલાવે છે, એ એનો ગુનો છે? એ કોઈ દારૂ નથી વેચતો તો, એ કોઈ ડ્રગ્સ નથી વેચતો તો, એના ભાઈ છે, એના પરિવારવાળા છે અત્યારે હોસ્પિટલમાં. આપ શું કહેશો? અભી કેસા હે આપકે ભાઈ કો?
बस सही सलामत है, अभी कुछ भी नहीं है।
હા હા, हाँ
अभी कोई ने उनको सस्पेंड करना चाहिए। मेरे को इंसाफ चाहिए, मेरा भाई को कंप्लीट चाहिए मेरे को।
क्या बोल रहे थे आप?
उसको सस्पेंड करना चाहिए सर, हमको इंसाफ चाहिए बराबर।
हाँ। हम्म
आज इसके ऊपर होएगा, कल दूसरे के ऊपर होएगा।
हम्म
गरीब इंसान कहाँ जाएंगे? दो सौ पाँच सौ चला के घर चलाता है कमा के, तो इंसान कहाँ जाएंगे आज?
हम्म हम्म डर गए सब लारी धारक जो भी हैं।
हाँ, सब डर गए, सब लाड़ी गल्ले वाले डर गए। डर ही जाएंगे ना, ये तो गुंडागर्दी ही होता है ना। ये तो हम गुंडागर्दी कहाँ कर रहे हैं? गुंडागर्दी तो उन लोग खुद कर रहे हैं आके।
बस सर, हम लोग को इंसाफ चाहिए, कुछ नहीं चाहिए। मेरा भाई को जैसा था ऐसा चाहिए, मेरा भाई को इंसाफ चाहिए, अब कुछ नहीं चाहिए।
દર્શક મિત્રો, સવાલ એ છે કે પોલીસ દ્વારા પીસીઆર વાહન લઈને જવામાં આવે છે અને પીસીઆર વાહન લારી પાસે લઈ જવામાં આવે છે, ત્યારબાદ ફૈઝાનને દંડાથી માર મારવામાં આવે છે અને ત્યારે જો એટલાથી એમનું પેટ નહીં ભરાતું તો ફરી એને ગાડીથી ઘસેડવામાં આવે છે. આપ શું કહેશો કે કેવી કેવી હાલત છે ને આ પોલીસ વિરુદ્ધ શું કાર્યવાહી થવી?
हालत हालत तो अभी अभी का टाइम पे बहुत ख़राब है। अभी अभी ट्रीटमेंट उसका चालू है, कुछ बोल नहीं सकता है। बहुत हालत बहुत ज़्यादा गंभीर है अभी अभी का टाइम पे, और किसी को अंदर भी जाने नहीं देता है। फिलहाल ट्रीटमेंट दवा चालू है उसका, यानी कि हालत बहुत ख़राब है अभी।
અત્યારે જે ફૈઝાનની હાલત છે ટ્રાય કલર હોસ્પિટલમાં છે, એડમિટ કરવામાં આવે છે અને જે રીતે જે રીતે આપને શું લાગે છે, કેમ કે પોલીસ તો એવું કહી રહી છે અમે કાયદેસર કાર્યવાહી કરીશું, પણ આવી બરબત્તા, આવું માર
આવી બર્બરતાને આવું માર જે છે તે અમાન્ય કૃત્ય છે. આવા પોલીસવાળાઓને સસ્પેન્ડ કરવા જોઈએ અને એમની સામે તાત્કાલિકના ધોરણે જેમ અન્ય આરોપીઓની ધરપકડ કરવામાં આવે છે એવી ધરપકડ કરવી જોઈએ, રિમાન્ડ માંગવા જોઈએ. કારણ કે આ ગરીબ લારીવાળો કોઈ દારૂ, ડ્રગ્સ, ચરસ, ગાંજો એવી કોઈ ચીજ ગુનાહિત વેચતો નતો, માટે પોતાના કુટુંબને નિર્વાહ માટે આમલેટની લારી ચલાવતો હતો, તો એની જોડે પોલીસે આ કૃત્ય કર્યો છે. તાત્કાલિક અસરથી કમિશનરશ્રીને, ડીસીપી શ્રીને, જોઈન્ટ સીપી શ્રીને, સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ.
તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ. પરિવારના જે સગાવાળા છે તમામ લોકો, અત્યારે પોલીસ પણ અહીંયા આગળ આવી છે. સર, શું કહેશો જે રીતે ફૈઝાનની હાલત અત્યારે છે, કેવી છે? આપ ઉપર જોઈને આવ્યા છો. સર સર થોડું કંઈક બોલો તો સહી, કંઈક બોલશો સાહેબ કે કેવી હાલત છે એની અને આ આવી ઘટના થઈ છે, પોલીસે માર માર્યો છે. સર સર બે શબ્દો તો બોલો.
સવાલ એ છે દર્શક મિત્રો, કેમ કે પોલીસે માર માર્યો છે એટલા માટે પોલીસ પણ કશું બોલ બોલી શકતી નથી. ફૈઝાન જે એનો પરિવારનો પેટ ભરવા માટે આમલેટની લારી ચલાવતો હતો અને આજે એ પોલીસ દ્વારા માર મારવામાં આવી છે. પરિવાર માંગ કરી રહ્યો છે કે એમને સસ્પેન્ડ કરવું જોઈએ. आ, आप क्या कहना चाहेंगे, क्योंकि मैंने सुना एक ही साल हुआ उनका शादी को अभी।
हाँ, शादी का एक साल हुआ है, बीबी भी यही है।
हाँ,
अभी कोई चीज़ का ये नहीं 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 कुछ नहीं है ऐसा।
बच्चा है अभी नया नया।
अभी नया नया शादी हुआ है, आने का यहाँ छः महीना ही हुआ है।
हम्म तो ऐसी तो क्या दुश्मनी थी पुलिस को कि ऐसा मारा उनको?
ऐसा हमको पता नहीं है ना। वो वो जो बोलता है कि उसको दो अढ़ाई महीना ही हुआ है, दो अढ़ाई महीने में ऐसा कैसा दुश्मनी ले लिया है कि वो कांस्टेबल होके मारेगा इसका।
हाँ, पी सी आर वाहन वाले थे।
पी सी आर वान वाले
हाँ
बोलेरो में घिसट घिसट करके मारा है और बीस पच्चीस डंडा भी मारा है।
हाँ,
ऐसा नहीं कि पहले मारा है उसको, बीस पच्चीस डंडा मारा है, फिर उसको घिसट के लेके गया है।
सिर में से खून भी बहुत।
सिर में से खून क्या, ये आगे पीछे का बाल जो है ना, जहाँ तक गाड़ी में घिसका गया है ना, वो गाड़ी में उसका बाल वाल सब निकल गया है आगे से। पूरा शरीर तो घिसा ही गया है उसका। खाली जो बूट पहना हुआ है ना एक पैर में, वो एक खाली पैर नहीं घिसा है, बाकी पूरा शरीर घिसा गया है। सिर से लगे, पेट से लगे, कमर से लगे, छाती माती सब घिसा गया है, कुछ बाकी नहीं रहा है पूरा शरीर के अंदर।
क्या क्या सजा होना चाहिए? क्योंकि पुलिस, मैं जानता हूँ चलो कायदा सबके लिए होता है, पर ऐसे जो रक्षक भी भक्षक बन जाएंगे।
कायदा क्या, उसको सजा होना चाहिए, उसको सजा होना चाहिए, तीन सौ दो का धारा लगना चाहिए उसको पे।
हम्म हाँ, अच्छा, दूसरी बार कोई ऐसा कर।
कोई ऐसा ना करे, कोई लारी गल्ले वाले को कोई ऐसा परेशान ना करे गरीब।
હા, એસીપી સાહેબ આવે છે. સર, જે રીતે આ ઘટના થઈ છે અને હાલ જે મેસેજ ફરી રહ્યા હતા કે ફૈઝાનની ડેથ થઈ ગઈ છે, અમે બી લોકોને જાગૃત કર્યું છે કે ના, એ અત્યારે જિંદગીને મોતની વચ્ચે છે હોસ્પિટલમાં.
અમે હમણાં જ ડૉક્ટર સાહેબ શ્રી જાણે જાણ્યું,
હમ
તબિયત ક્રિટિકલ છે, ભાનમાં આવેલ નથી, પણ સવાર કરતાં થોડું બેટર હોય એવું એમનું કહેવું છે.
હમ
સારું થશે.
પરિવાર માંગ કરી રહ્યો છે કે કડકમાં કડક સજા થવી જોઈએ આવા પોલીસવાળા. હા,
ગઈકાલની ઘટના પરત્વે અમે એમની જે રજૂઆત હતી એ રજૂઆત અનુસંધાને ત્રણેય પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ અમે એફઆઈઆર ફાડી દઈ દીધી છે અને એમને અમે આશ્વાસન આપીએ છીએ કે બિલકુલ ન્યાયિક અને તટસ્થ પ્રક્રિયા થશે.
ભાઈ એમાં એક તો પોલીસ વાળો પણ નતો સર, ડ્રાઈવર જે હતો
હા, એ કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ બેઝનો એ પણ એને આરોપી તરીકે લીધો છે અને બાકીના બે કર્મચારીઓ છે, ત્રણેય વિરુદ્ધ અમે એમના જણાવ્યા મુજબ એફઆઈઆર ફાડી.
એને બી માર માર્યો છે. હા, એ પકડાઈ ગયા છે એ લોકો સર.
હાલ એમણે રજૂ કરેલા તથ્યો અનુસંધાને સાથે રાખીને તપાસની પ્રક્રિયા ચાલુ છે.
ઓકે.
હાલ તપાસની પ્રક્રિયા ચાલુ કરી દેવામાં આવી છે ને જે જે રીતે પરિવાર માંગ કરી રહ્યો છે કે એવી સજા મળવી જોઈએ, કેમ કે જે રીતે ફૈઝાનને પીસીઆર વાનથી ઘસેડવામાં આવ્યું છે, દંડાથી માર મારવામાં આવી છે, આવું બરબત્તા પોલીસ દ્વારા કરવામાં આવી છે. હવે પરિવાર માંગ કરી રહ્યો છે, કેમ કે પરિવારને બી જે ફૈઝાન છે પોતાના પરિવારનું પેટ ભરવા માટે ત્યાં આગળ એ અંડાની લારી ચલાવતા હતા. તમામ લારી ધારકો પણ અત્યારે અહીંયા આગળ આવ્યા છે અને માંગ કરી રહ્યા છે. હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો તમામ પોલીસના જે આલા અધિકારી છે એ પણ અત્યારે અહીંયા આગળ પહોંચ્યા છે. અમે જે રીતે તમામ આપ જોઈ રહ્યા છો કે જે સ્ટેશન વિસ્તારમાં જે લોકો લારી લગાવે છે એ પણ અત્યારે અહીંયા આગળ આવ્યા છે અને જે પોલીસ દ્વારા જે બરબત્તા કરવામાં આવી છે અને ખાસ કરીને મેહુભાઈ શું કહેશો, જે રીતે આ ઘટના બની અને આવી માર આવી તો શું દુશ્મની હતી ફૈઝાનની આ પીસીઆર વાનવાળા સાથે?
ભાઈ સાહેબ, આ તો હવે બંધ કરાવવા ગયા હતા અને આનો બનાવ બન્યો છે, અમને આટલું કંઈ ખ્યાલ નથી, પણ દુઃખદ ઘટના છે. આ આ જે ઘટના બની છે એ દુઃખદ ઘટના છે. આ આ ઘટના દુઃખદ ઘટના છે સાહેબ. આવી રીતના પોલીસ આપણને આવી રીતના સાથ સહકાર આપવો જોઈએ એની જગ્યાએ આ બનાવ બન્યો છે. આ પહેલો બનાવ છે બરોડા શહેરમાં આવો, બરોડા શહેરમાં કે આપણે
તો લારીવાળા બી ડરી ગયા છે કે આવા પોલીસ વાળા કે
હા આ વખતે એવું થયું છે કે ભાઈ ફર્સ્ટ ટાઈમ આવું થયું છે આખા આપણા શહેરની અંદર. એટલે આ જે બનાવ બન્યો છે એ દુઃખદ દુઃખદ બનાવ બન્યો છે સાહેબ.
શું રજૂઆત કરશો આપ હોમ મિનિસ્ટર સુધી, હર્ષ સંઘવીને રજૂઆત?
આપણે તો એક એક જ રજૂઆત છે કે ભાઈ આ છોકરાને ન્યાય મળે બસ, અને આવું બીજા જોડે ના થાય.
છોકરાને ન્યાય મળવો જોઈએ. તમામ લોકો અત્યારે અહીંયા આવ્યા છે હોસ્પિટલ આગળ. શું કહેશો જે રીતે આ પોલીસ દ્વારા ફૈઝાનને માર મારવામાં આવ્યો છે?
એમાં કેવું છે કે જે પોલીસવાળા છે, બરાબર છે, એ લોકો રાતે બંધ કરાવે જ છે, બંધ કરાવે જ છે. માર ના મારવો જોઈએ એમના પર. જે અમુક કાયદેસરની કાર્ય થતી હોય, જે દંડ થતો હોય, જે વસ્તુ થતું હોય, એ રીતે એમને કરવું જોઈએ.
કાયદેસર જે કાર્યવાહી, કાયદેસર જે કાર્યવાહી. હા,
મારવાનો હક આપણે ગવર્મેન્ટ નથી આપતી કોઈને પણ, કમિશનર હોય તે બી એમને બી આપતી નથી, બરાબર છે. કાયદા પ્રમાણે તો ખોટું જ છે.
આ પોલીસના જે પોલીસવાળાએ માર માર્યો છે એમને શું સજા થવી જોઈએ?
તો સાહેબ, જે બંધારણમાં જે સજા એ એ રીતે કાયદા રીતે થવું જોઈએ. બાકી તો આપણે સજા આપવાવાળા કોઈ છે નહીં, બરાબર છે.
ઉપરવાળો છે
ઉપરવાળો છે, બરાબર છે. જે સજા તો જે કાયદા પ્રમાણે જે ન્યાયતંત્ર કરે એ રીતે જ સજા કરી શકે.
પરિવાર છે. તમામ લોકો અત્યારે એક જ વાત કરી રહ્યા છે કે જે પણ પોલીસવાળા દ્વારા ફૈઝાનને માર મારવામાં આવ્યો છે એ એ ત્રણ જણ ટોટલ હતા, એમાં એક ડ્રાઈવર હતો. દર્શક મિત્રો, હું જણાવી દઉં, એમાં બે પીસીઆર વાનમાં પોલીસવાળા આવ્યા હતા અને ફૈઝાનની લારી પાસે ઊભી રાખે છે ત્યારે એને બોલાવવામાં આવે છે, દંડાથી માર મારવામાં આવે છે. એટલાથી એમનો પેટ નથી ભરાતો તો પછી પીસીઆરની જે એમની ગાડી હતી એ ગાડીથી પણ ઘસેડવામાં આવે છે. સવાલ એ છે કે એક અંડાની લારી ચલાવનાર ફૈઝાનને આટલી માર આ પોલીસે કેમ મારી? અને હવે પોલીસ કહી રહી છે કે અમે એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી દેવામાં આવ્યો છે. અમે બી માંગ કરીએ છીએ કે આવા પોલીસવાળાઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવું જોઈએ. પરિવાર માંગ કરી રહ્યો છે, કેમ કે પોતાના પરિવારનું પેટ ભરવા માટે એ અંડાની લારી ચલાવતો હતો. દર્શક મિત્રો, એક કોઈ બીજો ધંધો નહોતો કરતો, કોઈ બે નંબરનો ધંધો નહોતો કરતો, તો ઈમાનદારીથી ઈમાનદારીથી અંડાની લારી ચલાવીને પોતાના પરિવારનું પેટ ભરતો હતો. હું આશા રાખું કે ફૈઝાન અને ફૈઝાનના પરિવારને ન્યાય મળે. વિડીયો જર્નલિસ્ટ રવિ સિંધા સાથે હું કૌશર, સ્પાર્ક Today News માટે.